એ જોજે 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 જોજે, ઈ ગઈ. હેલો એવરીબડી, હું છું Rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને તો ને આજ કેટલાય દિવસથી આપણે વ્લોગની શરૂઆત કરી છે હો ભાઈ. વિડીયો ઇન્ટરવ્યૂ વિડીયોની એવા વિડીયોને બદલે આજે વ્લોગની શરૂઆત કરી છે. તો આજના દિવસની શરૂઆત થઈ છે સવારના પોરમાં ભેંસું બદલાવાથી. એ અત્યારે હમણાં તો બહુ અહીંયા કંઈ ખાસ કામ છે નહીં, મોડા મોડા એ ઉઠી એટલે હાલે છે ભાઈ. જો અત્યારે પોણા આઠક વાગ્યા ઢુકડા ઉઠ્યા છે ને હવે સાંજે બ્રશ પાણી કરી ફ્રેશ થયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે સૌથી પહેલાં જરાક ભેંસુને બદલાવી નાખી, પછી એમનું ધીરે ધીરે આપણા કામ આવીના રહીએ બધા. હા, વણી ભેંસુને સોયડી નામેથી સાલ નામે પાણી પાઈ લીધી ને પી લીધા છે એને નામેથી ધરાઈને. અને હમણાં જવણી ઝીણકી છૂટકી એ ઘુમરા દઈએ છે આડાવરી, એને તો મસ્ત છાશ પી લીધી હતી ને મોજ આવી ગઈ હોય. અને આમણી વાળી સાફ સફાઈ ચાલુ છે, કંઈક સર્વિસિંગ ચાલુ છે ટ્રેક્ટરની, માલદેભાઈ બાપુ કરે છે બે. હું તમે બે
હે પીવાના?
એ હે માલદેભાઈ, હું તમે બે આઈદરું છે?
હમ નવરા બેઠા હક નથી થતું.
હે નવરા બેઠા હક નથી થતું એમ ને? કઈ વાંધો નહીં, જયારે હું આગળ હક ના થતું હું કામ કઈ કરવા લાગી મને હો ને કરવા લાગી તો વાંધો નહીં.
હમ.
હું હવે જો બાંધી દીધી છે આંગળી, ભૂકો ભૂકો કઈ નાખવું છે નહીં, કેમ કે હજી જો એમ તો ગમાણુંમાં થોડું થોડું હોય એટલે હવે ઘડીક વાર જો એ આંગળી અમે આ ભેંસે તો પાવરો ખાધો એને તો આંગળી કંઈ જરૂર હોય નહીં. અને આ બધી જરાક વાર ગમાણ સાફ સફાઈ કરીએ ને આમીથી સારવી લઈએ, પછી વળી જેની જરૂર પડશે ને તડકો તફીએ ત્યાં વળી નાખશું બધાને. આંગળી તો એમને ઊભી છે. અને ચાલો હવે તો તમને જરાક બગીચાનો નજારો કરાવીએ હમણાં. આપણો બગીચામાં મસ્ત છે હમણાં સાફ સફાઈ થઈ ગઈ છે, એકદમ નીટ એન્ડ ક્લીન થઈ ગયો ભાઈ બગીચો. બગીચો એવો વસ્તુ છે, એને જેટલી સાફ સફાઈ હોય ને એટલો મસ્ત રૂપારો લાગે. મસ્ત સાફ સફાઈ જોરદાર થઈ ગઈ છે. અને જો આમણી આપણી લોટણ કેરમાં કેરાય નાખ નીકળા હોકી ફૂટી છે કેરાની, તો મસ્ત લૂમ લાગી છે. પેલી જ આપણી લોટણ કેર આવી છે, બાકી તો આપણી પાસે હતી, તમે જૂના વિડીયાથી જોતા હોય બધા ભાઈઓને ખબર જ હોય છે. અહીંયા એકદમ મોટી મોટી હતી, પણ એ ડાંગર હતી, ઊંચી જાય ને પછી નમી જાય એટલે એ પડી જતી હોય, એ પ્રોબ્લેમ બહુ થતા. આ છે આપણે લોટણ, એટલે આ બહુ હાઇટમાં ઊંચી ના જાય અને એના કેરાય બહુ સારા થાય એમ કીએ છે. બાકી તો આપણે પેલી જ છે જ કીવી કે આવે ને કીવો ફાલ પકડે ને હું છે એ બધું જોયું જાહે. હવે બધું કેળામાં લંબાઈ સારી છે, એક વસ્તુ એવું દેખાય છે, ઓલા કેળા કરતા લાંબા કેળા છે. અને બાકી તો હમણાં ફૂલણા મુલણા છે એ તો બધા ભાઈઓને ખબર જ છે, જે કાયમ લોક જોઈને ખબર જ હશે ભાઈ. રંગ બેરંગી આપણો બગીચો છે એ તો તમને ખબર જ છે. યાર અહીંયા કેટલી જાતના છે હો ભાઈ, એક જ કલર નથી ખાલી.
ઓહો હો, ને અહીંયા તો આ દહક છોડવા છે તે એકદમ ઘાટા ને મોટા થયા ને, નકરા ફૂલના ને ફૂલના દેખાય. હાલો હવે જો હમણાં જઈ અંદર ફરિયામાં તમને આંબો દેખાડી અને આંબામાં ઝીણી ઝીણી કેરીયું લાગવા માંડી હો ભાઈ. હાલો હવે તમને ઈ દેખાણી બધું. આગળ આજે આપણી ફાર્મની તમને નાની મોટી નાની મોટી બધી અપડેટ દઈ દે અને પછી લક્ષ્મી દેખાડી. હવે આ રહ્યો, હવે ટીચક્યું ટીચક્યું થઈ ગયું છે બધા એમાં તો કેરીયું આ રહ્યું બધા એમાં માંડ્યો છે કેરીયું લાગવા. અને અમુકમાં જેમાં ઓછ્યું છે એમાં વડિયું થઈ ગયું, જેમાં ઘાટી હોય એમાં ઝીણક્યું હોય. આમાં થોડી ઘાટી હોય તો આમાં ઝીણક્યું છે, અને બાકી ઉપર જો એકાદી છે એમાં ઓછો ફાલ છે, તેમાં બહુ સારી મોટી મોટી થઈ ગઈ છે. હવે હમણાં છે હમણાં લક્ષ્મીબાઈ મજાના અહીં થઈ ઠાણિયામાંથી નીકળી અને હમણાં ઊભી ગયા છે ઠાણિયાની, એના બધી સાફ સફાઈ ચાલુ છે. જો મોર્નિંગનું બધું કામ ચાલુ જ છે. ચાલો હવે ઘડીક લક્ષ્મીને બહાર કાઢીએ આપણે. અને આજે એને જો કે કોઈ દી જનરલી છોડતો નથી, પણ આજે વિચાર એવો થાય છે કે આજે ખેતરમાં એને ખુલ્લી મૂકું જરાક વાર, કેમ કે ખેતર થઈ ગયા છે કમ્પ્લીટ સાફ સુફ. હવે ઘડીક વાર જો ખુલ્લી મૂકી તો એને રનિંગ કરવું હોય તો કરી લે, મોટી રિંગ બનાવી નાખી. અને જો કે આપણા ખેતરમાં આમ તો કંઈ આપણે ઉપાધિ નથી, કેમ કે આપણા ખેતર બહાર ક્યાંય એનિમલ આપણું જઈ ના શકે, આખું ખેતર પેક છે, એટલે ઘડીક વાર એને છૂટી ઘૂમરો મારવા દઈ ભાઈ. કાં લક્ષ્મી, ઓય દાવું છે ખેતરમાં ઘૂમરા મારવા? હે જાવું ખેતરમાં ઘૂમરા મારવા જાવું? આ કે ના? કઈ જવાબ નથી દેતી. અને જોઈ લ્યો જો હવે છતના શાક ઓલા કહીએ ને એ બધું ઈ કહેવાય. જો અહીંયા ગાજર ગાજર ખાય અને લુદર બધા મેલ દીધા. હમણાં તો હું હાલવું પડતું નથી, મજાનું ઊભું ઊભું ખાવાનું ને ત્રીસ દીનો મહિનો અને ગાજર એ જડે વાતું પૂર્યું. સાફ સફાઈ કરવાની છે એ મસ્ત. અત્યારે જો જરાક રનિંગ બનિંગ કરી લે, ઘુમરા માર લે ને પછી ધમારશું એને. હમણાં તો જો ઉનાળો આવી ગયો એટલે ડેઈલી ધમારવાની જ હોય ને, આ તો વળી ઠાણી અમારા રીતે આરોટીનો એટલે ભરાઈ દઈએ. બાકી મસ્ત કાયમ તો અત્યારે દસક વાગ્યાનો ટાઈમ હોય ને એટલે કાયમ નવરાવી નાખવાની. એટલે ઉનાળામાં તો જેટલું તમે નવરાવો ને એટલું ઘોડું ટાઢું રહે એટલે એને મજા આવે. તે ચાલો હવે એને અત્યારે હવે ઉતાંબર આવી છે, હવે જરાક બદલાવી લઈએ અને પછી બધું આગળ જતા કામકાજ ચાલ્યું રહેશે.
કાંડામાં છે, કાંડામાં લઈને જાઉં. હવે કેટલીક વાર રીએ એ જોયા જેવું છે. એનું મન થાય ને તે જીક મારી અને મુકાવી જાય હાથ. આપણી જો વળી ડીઝલની ટાંકીની સાફ સફાઈ ચાલુ છે. ડીઝલની ટાંકીમાં કચરા છે, ઝીણા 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 લેયર આવી જાય છે. હવે એ સાફ થઈ જાય ને અસલ તો પછી ટ્રેક્ટરમાં કંઈ વાંધો ના આવે. આ ઝીણા મોટું ઝીણા મોટું સટસુટ આવી રીતના કરવા પડતા હોય ભાઈ. ઓહો ભાઈ, આને તમારે છોડવી મોંઘી પડી ગઈ લ્યો ને. મને આની તો દીધી ને તે રતારું ગાજરમાં ને ડુંગળીમાં ને બધામાં ખુમદાણીયા કરી નાખ્યા છે. એ તો ભેહાણ કરી નાખ્યું એમ લ્યો ને. આની જટ જટ પકડી લીધી ને બાંધી મૂકી. હવે જાઓ ને, હવે એ બધું તો કર્યું, એ તો થયું, એ તો થયું. હાલો હવે જરાક સાફ સફાઈ કરી નાખી, ધમારવાની છે ને એ ધમારી નાખી. અને હવે તઈ બાપુને ખબર પડી ને કે ઘોડિયામાં રમથાણિયા કર્યા છે ગાજરમાં ને ડુંગળીમાં, ને તઈ મારો વારો નહીં કરીએ. ઘોડીનો તો નહીં નીકળે. મને એમ હતું કે છેટી ઉમણી ખેતરમાં જાહે ને રમતું કરીએ તેને ઘડીક વાર મજા આવીએ. તા નકર કાંઈ એમ કરતો સાફ સફાઈ અહીંયા પણ અહીંયા કરતો હતો ને બાપુ કહે કે જો આ બધી પાણી જાય એટલે દિવાલ રોગે રોગની ખરાબ થાય છે, એ કે જગ્યા બદલાવી નાખી દે, મને કાંઈ વાંધો નહીં. તો અહીંયા તો અછોડા બસોડા ને બધું નકર ક્લિયર કર્યું હતું. અહીંયા ઝીણી કાંકરી નાખી દીધી હતી એટલે મસ્ત કચકાણે ન થાય, એટલે ગમ ધમારવાની એ મજા આવે. પણ તાતા બધું ચેન્જ કરવું પડ્યું. ચાલો કંઈ વાંધો નહીં, બાપુ કે એમ કરવું પડે ને ભાઈ એમ તો બધું. હવે બધી જગ્યા બદલાવી નાખીએ આપણે.
મસ્ત જો નવરાવી ધોવરાવી અને થઈ ગઈ છે લક્ષ્મી કમ્પ્લીટ. અને જો ગદમ વાટી આવ્યો હું, ગદમ વાટીને મસ્ત મલકના નાખી દીધા છે. જો અત્યારે બાર જેવો ટાઈમ થયો છે, તો હવે ગદમ ખાઈને કમ્પ્લીટ છાણી મુની ઊભી રહે. પછી સેટ હવે આપણે પાઇટોય કરવાનું ને હું સાડા ત્રણથી ચાર વાગે બધું થાહે. ગદમે થોડોક આ વાદળ છે એવું વાતાવરણ થયું તો બગડી ગયા ત્યાંથી. હવે વળી પાછી થોડીક ચાકરી કરું ને તો કંઈક મેળે આવી જાય એટલે ગોળીને ઉપાધિ નહીં. હજી તો એમ તો ગાદો ગાજર આપણે છે થોડાક દિવસ એટલે કંઈ વાંધો નથી, તાતા તો વળી પાછી થોડીક મહેનત કરું ને એટલે ઉપડી જાય ગદમ એમ. અને લાઇટ અત્યારે વહી ગઈ છે, પંખો છે બંધ, મતલબ લાઇટ આવી જાય છે ને એટલે પછી ભબકા છૂટશે. બગીચામાં પાણી ચાલુ કર્યું છે આંકડી તે મસ્ત જો પક્ષી ઉનાળામાં તમે આવી રીતના ગમે અહીંયા પાણી હાલતું હોય ને બગીચામાં કે એટલે પક્ષી મસ્ત અહીંયા પાણી પીવાય આવી જાય ને નાવાય આવી જાય. એની એ નજારો તમે ઊભા ઊભા જોતા હોય ને મજા આવે, એમાં નાતા હોય ને ભાઈ પારી મસ્ત મજા આવે. આજે તો મસ્ત પવન એ ઠંડો ઠંડો છે, વાતાવરણ આજ માપે છે. બે દિવસ પહેલા થોડું ગરમ હતું અને આજે તો મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે ભાઈ. અને આંબો આ કોયરો એટલે વાતું પૂર્યું એમ. અને આનું કોરવાનું કારણ કહું તો જો મેં પાડિયા થોડા થોડા માથે માથેથી ખોદી નાખ્યા હતા એટલે મસ્ત પાછી રસાંગ ખેંચે ને એટલે બહુ સારો ગણ કરે. બીજા બધા મીડિયમ કોયરા, બાકી આ જોરદાર નીકળો છે અત્યારે. સાડા ત્રણ વાગ્યા છે, આંગળી મસ્ત નીંદર બિંદર કરી અને પછી ઉઠા હા ચા પાણી પીને હવે જો વળી પાછું નવું કામ ઉપાડ્યું છે. કામમાં જો ને હવે આપણે આ નારિયેળી છે ને આપણી બે સાઈડની નારિયેળી એના નીચલા નીચલા પાન થોડા થોડા સાફ કરી નાખીએ એટલે નારિયેળી અસલ ચોખ્ખી થઈ જાય. આપણે ત્યાં વાવાઝોડું આવ્યું હતું ને ત્યાં આખું ક્લીન કરી હતી હાવ. વાવાઝોડું આવ્યું ત્યાં તો આ બધું નમી ગયું હતું, બધા પાંદડા કાપીને પછી પાણા ભરાવ્યા હતા, મેળે આવી ગયું વળી પાછી. હવે અત્યારે જાઓ વળી પાછા પાંદડા કાપી અને સાફસૂફ કરવી ચાલુ કરી હતી. માલદેવભાઈના ભાગમાં આવ્યું છે કાર્ટિંગ અને આપણા ભાગમાં આવ્યું છે ભરવાનું. તે આંગળી ટોલીમાંથી સાઈડ બાઈડ કાઢી નાખી અને હવે આપણે મંડાઈ નહીં જ મસ્ત બધા વાહે વાહે કાઢતા જાય. માલદેવભાઈ કાપતો જાય ને એ બધા પાંદડા આપણે ભરતા જાય ને થતું જાય ચોખ્ખું. કા માલદેવભાઈને જ આ બધું કાઢવું હતું, આ બધા ચૂથા ને બધું એ નીકળતું જાય ને તો મસ્ત થતું જાય. પણ એ તો નીકળે નહીં, કેમ કે હજી એમાં બધા એમાં રસાંગ હોય એટલે એ મૂકે નહીં વખ. હજી માલદેવભાઈ તું નારિયેળી ના કાપતો જાતો.
મરાઈ જાય બધા.
હા તું વળી નારિયેળીમાં દેહ હતી તું કાઢી ન લેતો બધું ભાઈ. હાવ આમ જરાક નમાવીને મારતો જતો હાવ તને હલવું પડશે.
હમ આ કાપ ના કે નથી કાપવું? આ આ કાપી નાખ. હમણાં અમે વરી પંદર વીસ દી વરી પાછા નવા પાંદડા એટલે વરી નમી જાહે. હા બસ અહીંયા મારે એટલે નીકળી જાય. હમ હવે એ માટી આગળ આગળ કાપતો જાય છે ને આપણે વાહે વાહે બધું આ બધું ભરતા જાહું. વેહાણ કરે એ ને ભરવું આપણે, જોઈ લ્યો દુનિયાનો નિયમ છે ભાઈ. આમ થોડું હાલે કઈ. એ હુકલ હોય ને એ તો ચવાઈ જ ગયા હોય, એ તો કીમે નીકળીએ જ નહીં. તારિયાથી એ નહીં કપાય અને હજી થળે વક મેલો નથી એટલે નીકળીએ નહીં. નહીં વક મેલ દે ને તઈ તો તમે આજથી ખેંચો જ નીકળી જાય એમનો.
હા, લાંબી ના કરી નાખ.
માલદેવભાઈ આને વરા કેટલા છે માલદેવભાઈ? હમણાં ચોમાસું આવીએ તો ત્રણ વરા પૂરા થાય કે? ખાલી વાવી ને ત્યારનો ફોટો પડ્યો હોય છે, હું સ્ક્રીનશોટમાં નાખી દઈ ભેગો ભેગો. હા બબે પાંદડે હતી વાવીને તઈ. હવે આજે આ ચોમાસું આવીએ ને તઈ ત્રણ વરા પૂરા થાય ને ચોથું બેસી લ્યો ને, ચોથું બેસીએ ને ભાઈ મસ્ત રૂપારું. પેલા હું બહુ વિચારતો હતો પણ બાપુ ને માલદેવભાઈ બે ના પાડતા હતા કે એ નથી કરવું નથી કરવું, પણ ફાઇનલી પછી આપણે લીધી તો મેલતા નથી, તો બધા ભાઈઓને ખબર જ છે તે આપણે વાવી વાવી જ છે. એટલે પછી ટોટલ પંચ્યાસી થડ છે બે સાઈડ થઈ. ખોદી આવ્યો. હા હમણાં રાપ બદલાવેલી છે એટલે એ ટ્રેક્ટરમાં ખોદવાનો મેળ નથી આવતો, તે આપણે આઈથે ખોદવા પડે તો એ જરાક તકલીફ તો પડે પણ આયલા રાખે. હવે જો ભેંસું ભેંસું આમણી બદલી ગયું છે. હવે એ જો આને કાયમ નડે ને ગાજર એટલે એ ઉતામળી થાય. હમણી લક્ષ્મી બાંધી એ ઉતામળી થાય, એને શું ગાજર દેખે એટલે ભાઈ ઘેલી તૂર થાય. હા એવું છે. હવે આપણે જો ધોવાના બાકી છે તે જરાક હવે મહેનત પડીએ તે હવે ફટાફટ ધોઈ નાખી. અને આપણે બેહાણ કર્યું પાછળ શર્ટ કુંડી પાસે બેઠો તો પહેલો જોઈ લ્યો કેમ છે આનું રૂપ. બાકી આપણો ફેવરિટ દાગીનો બા, જો કે ફેવરિટ તો બધી ફેવરિટ જ છે, પણ આ સમથિંગ સ્પેશિયલ એમ બહુ જ હારામાં હારી વસે ખડેલી થાય બહુ જ વારીને ત્રણ મહિના કન્ફર્મ થઈ ગઈ છે, ચેક કરાવી લીધી હમણાં. આને કાયમ ગાજર મળે થોડા થોડા, આને જડે લક્ષ્મીને. તો આટલા ગાજર છે તો બે ટાઈમ આમાં લક્ષ્મીને મળીએ અને બાકીના આને મળીએ. અત્યારે લક્ષ્મીને સાત આઠ કિલો જેટલા સવારે અને સાત આઠ કિલો જેટલા સાંજે, અને બાકીના બધા આ ખડેલી ખાશે ભાઈ. સમજો લક્ષ્મી એમ મજાની મસ્ત ઊભી છે. ચાલો હવે જો જરાક જલ્દી જલ્દી ગાજર ધોઈ નાખું અને પછી એને બારી કાઢવી છે, એને અત્યારે વાં બાંધવાની છે પટમાં. કલર ભારી ઘાટો પકડો, એકદમ કારી હોય રાદીવી થઈ ગઈ. નઈ લ્યો મસ્ત સાફ સફાઈ બપોરે કરી નાખી દીધી, કેમ જરેરામ મારે હાવ. આ તો હમણાં ટાઈમ જ નતો જડતો ભાઈ, ખેતી કામમાં હલવાઈ ગયા હતા ને એટલે ઘોડીનું બધું સાફ સફાઈનું બધું ભેહાણ થઈ ગયું હતું.
હવે જો અત્યારે જરેરા મારે હાવ ઘોડી હો ભાઈ. ઘોડી આવી રીતના નીટ એન્ડ ક્લીન હોય ને તો આપણે મજા આવે. હવે અહીંયા મસ્ત આવી ગઈ છે, હવે મજાની ઉભશે, પવન બવન લેશે. અને તો હજી સૂરજ એ ઘણો છે તો મસ્ત આખો દી હાથમી જાય ને, એટલે કલાક દોઢ કલાક જેવો ટાઈમ છે ને અત્યારે હવે અહીંયા ઊભવાનો. મસ્ત કંઈ ખવડાવવા બવરાવાનું કંઈ ના હોય તો અત્યારે અહીં કંઈ નાખવાનું કે નહીં, મસ્ત શાંતિથી ઊભવાનું અને વાતાવરણનો નજારો કરે ને મજા કરે. જો મોજ મસ્તીમાં આંગળી ચડી ગયા, આપણે અહીંથી વ્યા જાઉં એટલે મોજ મસ્તીમાં ચડી જાય. જઈ મંડીએ ઘૂમરા મારવાન, ફરેરાટી મારવાન.